વાત વલસાડની કરીએ તો વલસાડ જિલ્લામાં પણ વરસાદી માહોલ બરાબર જામ્યો છે. ધરમપુર અને કપરાડામાં કમોસમી વરસાદ ખાબક્યો. ભારે પવન સાથે કમોસમી વરસાદ ખાબક્યો છે. ભર ઉનાળે ચોમાસા જેવો માહોલ આ બંને તાલુકામાં જોવા મળ્યો છે. કપરાડા તાલુકાના અંધારપાડા, વારણા, મોરખલ, ભંડાર, કાચ, કોઠાર, ઓઝર સહિતના જે વિસ્તારો છે ત્યાં ભારે પવન સાથે ધોધમાર વરસાદ પડ્યો. તો બીજી તરફ ધરમપુર તાલુકાના ખડકી, મધુરી, ઉલ્લાસપિંડી તેમજ મહારાષ્ટ્રના બોર્ડરના ગામડાઓમાં પણ વરસાદી માહોલ જામ્યો હતો. આ પહાડી વિસ્તારોમાં વરસાદને લઈ નદી નાળાઓમાં નવા નીરની આવક થઈ રહી છે. તો સંઘ પ્રદેશ દાદરાનગર હવેલીને અડીને આવેલા કપરાડાના ધારણમાળ, ધાડવી, ટૂંકવાડા સહિતના વિસ્તારોમાં વરસાદ વરસ્યો હતો. વધુ માહિતી મેળવીએ, વલસાડથી સંવાદદાતા ભરતસિંહ વાઢેર જોડાયા છે. ભરત, કપરાડા અને ધરમપુર આ બે તાલુકામાં જ વરસાદ છે કે બાકીના વિસ્તારોમાં પણ શરૂ થઈ ગયો છે?
જી બિલકુલ પંકજ, છે છેલ્લા એક અઠવાડિયાથી જિલ્લાના વાતાવરણમાં પલટો આવ્યો છે. જિલ્લાના અનેક વિસ્તારોમાં રોજ વાદળછાયું વાતાવરણ છવાય છે અને અઠવાડિયાથી છૂટા છવાયા વિસ્તારોમાં છે વરસાદ વરસી રહ્યો છે. સૌથી વધુ વરસાદ છે વલસાડના કપરાડા અને ધરમપુર તાલુકો, જે જિલ્લાનો ઉપરવાસ ગણાય છે, ત્યાં આગળ વરસાદ વરસી રહ્યો છે. એને કારણે આ વિસ્તારના નદી નાળાઓમાં નવા નીર આવ્યા છે. આજે પણ જે કપરાડા અને ધરમપુર તાલુકાના મહારાષ્ટ્રની હદ પરના જે ગામો છે ત્યાં આગળ વરસાદ વરસ્યો છે. આથી એ વિસ્તારમાંથી પસાર થતા નદી નાળાઓમાં નવા નીર આવ્યા છે. આમ વલસાડ જિલ્લામાં છેલ્લા એક અઠવાડિયાથી હવામાનમાં પલટો આવ્યો છે. અવારનવાર વરસાદ વરસે છે, સાથે જે વાદળછાયું વાતાવરણ પર રહે છે, એને કારણે ખેતીના પાકને નુકસાન થઈ રહ્યું છે. આથી ખેડૂતો ચિંતાતુર છે. હજુ પણ આગામી સમયમાં જિલ્લામાં આવી જ રીતે કમોસમી વરસાદની આગાહી કરવામાં આવી છે. આથી ખેડૂતોના જીવ અદ્ધર છે. પંકજ.
જી.